આજે આપણે વાલને દાણાની શાક બનાવવાના છે. આ અમારે ગામની પાપડી છે વાલની. આ એને પહેલાં સોલી કાઢવાના, પછી શાક બનાવવાના. આના દાણા જ ખાય, સાલટા નહીં ખાય. બીજા વાલની પાપડી હોય એના કુમળા કુમળા હોય તો સલટા બી ખાય. આના ખાલી દાણા જ કાઢીને ખાવાનું, દાણા જ કાઢી લેવાનો, એની શાક બનાવવાના. ખાલી દાણાની જ શાક બનાવવાના આમાં. પાપડી સોલાઈ ગઈ, ધોઈ લઈએ. હવે દાણાને હવે આપણે ધોઈ કાઢીએ, વારું પાણી રેડી દઈએ. હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં તો આપણે તેલ નાખવાનું. આપણું તેલ ગરમ થઈ ગયું, એમાં અડધી ચમચી રાઈ નાખવાની, અડધી ચમચી જીરા નાખવાનું, અડધી ચમચી વરિયાળી નાખવાનું. હવે આપણે કાંદા કાપીને મૂકેલા છે તે નાખવાના, ઝીણા ઝીણા કાપી કાઢેલા છે. થોડું મેં અર્ધ કચરો જેવું મિક્સરમાં ક્રશ કરી દીધેલું છે કાંદાને, અડધો કાપેલો છે. બંનેને મિક્સ કરીને શેકી લેવાનો. ક્રશ કરેલો કાંદો અને કાપેલો કાંદો બંનેને મિક્સ કરીને શેકી લેવાનો. થોડું ગુલાબી જેવું થાય ત્યાર સુધી. હવે કાંદા લાલ જેવો થઈ ગયો, એમાં આપણે એક ચમચી લસણનો પેસ્ટ નાખ્યો, એક ચમચી આદુના પેસ્ટ નાખ્યો, એ બરાબર મિક્સ કરી લેવાનું. લસણને ને આદુને બી શેકી લેવાનું બરાબર. એક ચમચી લીલા મરચાંનો પેસ્ટ બી આમાં નાખવાનો.
એને બી બરાબર શેકી લેવાનું. 1 ચમચી લાલ મરચું દરદરા વાટેલું છે, એને બી આમાં બરાબર મિક્સ કરીને શેકી લેવાનું. 1 ચમચી ગરમ મસાલા, 1 ચમચી હળદર. ટામેટના પેસ્ટ મિક્સરમાં મેં પીસેલું છે, 2 ટામેટાં, આને બી બરાબર મિક્સ કરી લેવાનું. પછી થોડું પાણી નાખીને 5 મિનિટ માટે ઢાંકી મૂકવાનું કે ટામેટું બધું ચડી જાય ત્યાર સુધી. 1 ચમચી મીઠું. ટામેટ તો મીઠું વગર તો ચડે જ નહીં, મીઠું તો નાખવા જ પડે. હવે અડધી વાટકી પાણી નાખ્યું છે. 1 ચમચી શિમલા મરચુંનું પાવડર નાખ્યું છે કલર માટે. આને બી બરાબર મિક્સ કરી લેવાનું. હવે ઢાંકી દેવાનું 5 મિનિટ માટે. હવે આપણે ખોલીને જોવાનું, ખોલીને જોઈ લઈએ. હવે સોલેલા દાણા ધોઈને આમાં નાખી દઈએ. 5-5 મિનિટ પર આને જોયા કરવાનું ખોલીને. અને હવે મિક્સ કરીને ઢાંકી દઈએ. મિક્સ કરીને ગેસને ડીમ કરીને ઢાંકી મૂકવાનું. 5 મિનિટ થઈ જાય પછી ખોલીને જોવાનું એને ચડી ગયા કે નહીં તે. હવે આપણે ખોલીને જોઈએ.
હવે આમાં ગરમ પાણી રેડે તો જલ્દી જલ્દી ચડી જાય. આ પાણી અડધું થઈ જાય બસ ચડી જાય. હજુ આને 5 મિનિટ માટે ઢાંકી દઈએ. હવે આપણે ખોલીને જોઈએ ચડી ગયા છે કે નથી. બહુ મસ્ત દેખાય. આ વાલનું શાક બહુ મસ્ત લાગે, ટેસ્ટી એકદમ. આમાં થોડું હવે ધાણા નાખી દઈએ. ધાણા નાખીને મિક્સ કરી નાખીએ. હજુ આપણે 5 મિનિટ માટે ઢાંકી દઈએ કે શાક થઈ જાય. હવે આપણે ખોલીને જોઈ લઈએ. 5-5 મિનિટ મેં 3 વખત ઢાંકેલું છે. હવે બની ગઈ આપણી વાલની પાપડીની શાક. એમાં હવે થોડા ધાણા નાખી દઈએ. બહુ મસ્ત લાગે, બહુ ટેસ્ટી લાગે આ વાલની પાપડીની શાક. આ તમને મારા વિડીયો ગમેલો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને બનાવીને ખાજો, બહુ મસ્ત લાગે. હવે આપણે કાઢી લઈએ.